નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં કપાસની એવરેજ બજાર પંદરસોથી સોળસો વચ્ચે આજે પણ જોવા મળી રહી છે. આજે બજાર સ્થિર જોવા મળી રહી છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં આજે સોળસો આસપાસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા બારસો પંચાવનથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, મોરબી તેરસો પચાસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, ખાંભા તેરસો એકત્રીસથી પંદરસો ને પંચાણું રૂપિયા, ધ્રાંગધ્રા બારસોથી પંદરસો ને સાત રૂપિયા, રાજકોટ તેરસો એંશીથી પંદરસો નેવું રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, ધ્રોલ એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, હરસોલ ચૌદસો પંચાવનથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જામજોધપુર બારસો પચાસથી સોળસો રૂપિયા, જેતપુર બારસોથી સોળસો રૂપિયા, અમરેલી નવસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, બોટાદ તેરસો એંશીથી સોળસો ને એકત્રીસ રૂપિયા, વિરમગામ એક હજાર છોતેરથી પંદરસો ને એકવીસ રૂપિયા, હળવદ બારસોથી સોળસો ને પાંચ રૂપિયા, આંબલિયાસણ ચૌદસો એકવીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, કડી તેરસો એકાવનથી સોળસો ને અગિયાર રૂપિયા, વડાલી તેરસો પચાસથી સોળસો ને અઠ્યાવીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, બાબરા ચૌદસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, કાલાવડ અગિયારસો પંચ્યાસીથી પંદરસો નેવું રૂપિયા, જસદણ બારસો પચાસથી પંદરસો ને પંચાણું રૂપિયા, વાંકાનેર બારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ચાણસ્મા બારસો સત્યોતેરથી ચૌદસો ને બાસઠ રૂપિયા, ટીટોઈ ચૌદસોથી પંદરસો ને અગિયાર રૂપિયા, હિંમતનગર તેરસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, અંજાર ચૌદસો ચાલીસથી પંદરસો ને પચીસ રૂપિયા, જામનગર એક હજારથી સોળસો રૂપિયા, થરા બારસોથી પંદરસો ને સાઠ રૂપિયા, હારીજ બારસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, કુકરવાડા તેરસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા, વિજાપુર ચૌદસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ગોઝારિયા પંદરસો પાસઠથી પંદરસો ને પાંસઠ રૂપિયા, ઉનાવા તેરસોથી સોળસો રૂપિયા, ધારી એક હજાર પાંચથી ચૌદસો ને પંચાવન રૂપિયા, સિદ્ધપુર તેરસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, માણસા બારસો બારથી પંદરસો ને એકોતેર રૂપિયા, ચોટાણા તેરસો ચાલીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, તળાજા અગિયારસો સિત્તેરથી તેરસો ને પંચોતેર રૂપિયા અને ભાવનગર બારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા.